તો રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ઉંદર પકડવાના કેસમાં હવે નવો વળાંક આવ્યો છે. એનિમલ વેલફેર બોર્ડના સભ્યએ સિવિલ હોસ્પિટલને નોટિસ ફટકારી છે. ઉંદર ઉપર અત્યાચાર કરવા બદલ નોટિસ ફટકારવામાં આવી છે. હોદ્દાની રૂએ જિલ્લા કલેક્ટર એનિમલ વેલફેર બોર્ડના અધ્યક્ષ છે અને જિલ્લા કલેક્ટરે સમગ્ર કેસમાં તપાસના આદેશ પણ આપ્યા છે. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ઉંદરના ત્રાસની વ્યાપક ફરિયાદ હતી. દર્દીઓની પથારી પાસે ઉંદર વારંવાર જોવા મળતા હતા. દર્દીઓને બચકા ભર્યાની પણ અનેક ફરિયાદો હતી. તો રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ઉંદર પકડવાના કેસમાં હવે આ નવો વળાંક આવ્યો છે. દર્દીને પરેશાની થાય તે પ્રકારે આ ઉંદરની સમસ્યાને લઈને અનેક વખત રજૂઆતો પણ થઈ. દર્દીઓની પથારી પર અનેક વખત ઉંદર ફરતા જોવા મળતા હતા અને દર્દીઓને બચકા ભર્યાની પણ અનેક ફરિયાદો છે તે થઈ હતી. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ઉંદર પકડવાના કેસમાં આ નવો વળાંક છે તે આવ્યો છે ને જેમાં એનિમલ વેલફેર બોર્ડના સભ્યએ સિવિલ હોસ્પિટલને નોટિસ ફટકારી છે.